ભાવનગર શહેરમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કુંભારવાડાના માઢિયા રોડ ઉપર મફતનગરમાં રહેતા ચીમનભાઈ સોલંકીનું એક્ટિવા સ્કૂટર અને સાયકલ અજાણ્યા શખ્સે રાત્રિ દરમિયાન સળગાવી દીધું હતું. ભોગ બનનાર ચીમનભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે દિવસ દરમિયાન તેને એક શખ્સ સાથે બોલાચાલી થઈ હતી. એ શખ્સ અપશબ્દ બોલતો હોવાથી તેને ટપારવામાં આવ્યો હતો. તેના ઉપર હાલ પ્રાથમિક શંકા વર્તાઈ રહી છે. જો કે હાલ તો ચીમનભાઈને આર્થિક નુકસાન થતા આક્રોશ ઠાલવી રહ્યા છે.
દ્રષ્ટિવાળાનું એટલે બધું સારું થાય.
આવી આવી અત્યાચાર કરાય.
પોલીસ વાળાને દેખાડો.
નાની છોકરીઓ હતી ને તો મેં કીધું ખરાબ બોલમાં.
એ એમાં લખવાનું બીજા આવશે.
સત્તા છે પણ છે ને.
કેટલા આવશે એમ ગાડી?
ચીમનભાઈ સવજીભાઈ સોલંકી, કુંભારવાડા, માઢિયા રોડ, મફતનગર, શેરી નંબર 10. દિવસનો કકડાટ થયો હતો. નાની નાની છોકરીઓ ઘરે હતી એટલે મેં કહ્યું તો ખરાબ બોલમાં ભાઈ, તો એ કે તને ગોદા મારી દઉં માણા કે. તો મેં કીધું આવો તારા ગોદા મારવા. તો એ પછી આ રાતનો બનાવ બન્યો, અમે ઉતા હતા, પછી આ થયું. પછી અમે ભાડ્યા વગર એને કેમ ફરિયાદ કરવી?
રાતની.
વસંત, મફતનગર. આ રાતે હુતા થા ને હળગાયું કોકે. આ ગાડી ને સાયકલ 40,000ની હતી. બીજું આ સાયકલ ને એવું બધું બાળી દીધું, લાકડા બાળી દીધા, બધું ભડકા થયા, જોડો બાળી દીધો. એ જાણવા નથી મળ્યું એટલે જ ઓલી નથી થતી.